ગત અઢારમી જાન્યુઆરીના રોજ જે એક દુર્ઘટના ઘટી હતી હરણી ખાતે, જે માનવ સર્જિત બોટકાંડ થયો હતો. આ બોટકાંડમાં બાર બાળકો સહિત બે શિક્ષિકાઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા. કેટલીક તપાસ કરવામાં આવી, એસઆઈટીની રચના પણ કરવામાં આવી. પાલિકા દ્વારા જે અધિકારીઓ છે તેમને બચાવવાના ભરપૂર પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ હવે પાલિકા દ્વારા જ ત્રણ અધિકારીઓની સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું હવે નક્કી કરવામાં આવ્યું છે. આ માનવ સર્જિત કાંડમાં પાલિકાએ અધિકારીઓને બચાવવાનો ભરપૂર પ્રયાસ કર્યો હતો. પાલિકાએ સમગ્ર બોટકાંડ માટે જવાબદાર કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણને ફરિયાદી બનાવ્યા હતા. જોકે હાઈકોર્ટ આ બનાવની ગંભીર નોંધ લેતા પાલિકાની સામે સવાલો ઉઠાવ્યા હતા. હાઈકોર્ટના કડક વલણ બાદ પાલિકાએ ઘટનાના છ માસ બાદ રાજેશ ચૌહાણને કસૂરવાર ઠેરવ્યા છે. આ સિવાય અધિક મદદનીશ ઇજનેર જિગ્નેશ સાયણિયા અને હંગામી કાર્યપાલક ઇજનેર પરેશ પટેલના જવાબો બાદ તેમના વિરુદ્ધ પણ ખાતાકીય તપાસ કરવામાં આવી છે. કમિશનર તરફથી કાર્યવાહી કરવા માટે સત્તા આપવાની દરખાસ્ત સામાન્ય સભાની મંજૂરી અર્થે મોકલી આપવામાં આવી છે. આખા રાજ્યને હચમચાવી દેનાર આ માનવ સર્જિત બોટકાંડમાં રાજેશ ચૌહાણની બેદરકારી સામે આવી છે. રાજેશ ચૌહાણે સમયાંતરે ફિટનેસ, મેન્ટેનન્સ અને સલામતીના સાધનોનું સુપરવિઝન કરવાનું હતું, જે થયું ન હતું. મહત્વનું છે કે રાજેશ ચૌહાણની સામે પગલાં લેવાની અન્ય એક દરખાસ્ત પણ રજૂ કરવામાં આવી છે, જેમાં પશ્ચિમ વિસ્તારમાં હદ બહાર જઈને આ મહાશય બિલ્ડરને ફાયદો કરવા પાણીની લાઇન લંબાવી હતી, જેના કારણે પાલિકાને આર્થિક નુકસાન થયું હતું. હવે તમને જણાવી દઈએ કે આ એ જ રાજેશ ચૌહાણ છે કે જેમણે રોડ પર માત્ર પટ્ટો પાડી સાયકલ ટ્રેકમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો. સાયકલ ટ્રેક માટે પટ્ટો પાડી રૂપિયા પર બાવન લાખ ફૂંકી મરાયા હતા. આ સિવાય ભૂતકાળમાં શહેરને દૂષિત પાણી પીવડાવવા માટે જવાબદાર ઠરેલા રાજેશ ચૌહાણ અને હાલના સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર કે જે તે સમયે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જો કે બે હજાર એકવીસમાં બંને અધિકારીઓએ પરત નોકરી રાખવામાં આવ્યા હતા. આમ હંમેશા વિવાદમાં રહેતા રાજેશ ચૌહાણની સામે હવે સામાન્ય સભા શું કરે છે તે હવે જોવું રહ્યું.